સુરતમાં ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા જોવા મળે છે. એક તરફ સરકાર ટ્રાફિકના નિયમો પાળવા માટે ટ્રાફિક સિગ્નલ લગાવી રહી છે, ત્યારે કેટલાક વાહન ચાલકોને દંડ પણ ફટકારી રહી છે. ત્યારે પીક અવર્સ દરમિયાન કેટલાક મોટા ટ્રકો પણ બીઆરટીએસમાં ફસાઈ જવાની ઘટના બનવા પામી છે. જ્યારે અત્યારે હાલ વેસુ વીઆઈપી રોડ ખાતે જ્યાં આ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, એ બસ સ્ટેન્ડની અંદર મહાકાય ટ્રક ફસાઈ જવામાં જોવા મળ્યો હતો. અત્યારે ટ્રક જ્યારે ફસાઈ ગયો છે ત્યારે બીઆરટીએસને પણ ઘણું નુકસાન થયું હોવાનું આ દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. સુરત પાલિકા બીઆરટીએસમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પરંતુ સ્વિંગ ગેટ બાબતે પણ નિષ્કાળજી દર્શાવતી હોય તેવું દેખાઈ રહ્યું છે, જેના કારણે કેટલાક મોટા વાહનો આ બીઆરટીએસમાં પણ પસાર થતા જોવા મળે છે. એક તરફ સરકાર ટ્રાફિક નિયમોને લઈને કડક કાર્યવાહી કરી રહી છે, તો બીજી તરફ ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન કરતા ટ્રક ચાલકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સીસીટીવી કેમેરાના દ્રશ્યો અને સીસીટીવી કેમેરામાં પણ આવા દ્રશ્યો કેદ થવા પામે છે, તેમ છતાં પણ પોલીસ આવા ટ્રક ચાલકો કે વાહન ચાલકો સામે કાર્યવાહી ન કરતા આવી ઘટના બનવાની પણ શહેરમાં બૂમ ઉઠવા પામી છે. કેમેરામેન ચંદ્રકાંત સાથે ધીરજ સુમરા, Lokvishwas News, Surat.